સુરત શહેરમાં પૂરતી પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા ન હોવાથી ખાનગી પરિવહન માટેનું ઉત્તમ સાધન રિક્ષા છે. એટલે જ સુરતમાં રિક્ષાની સંખ્યામાં ઉત્તરોત્તર ઝડપથી વધારો થઈ રહ્યો છે. આજે સુરતમાં 65,000 જેટલી રિક્ષાઓ ફરે છે. ગુજરાત ગેસ કંપની દ્વારા વારંવાર કરાઈ રહેલા સીએનજીના ભાવમાં વધારા અને ટ્રાફિક Police દ્વારા કરાઈ રહેલી કનડગતનો વિરોધ કરવા આજે સુરત શહેર રિક્ષા ફેડરેશન દ્વારા મહારેલીનું આયોજન કરાયું, જેમાં સ્ટેશનથી અઠવા ગેટ સુધી રેલી કાઢીને Police કમિશનરને આવેદનપત્રો પાઠવવામાં આવ્યા.
કે સરકાર અને ગેસ કંપનીઓ મળીને ગેસના ભાવ છાસવારે વધારે છે, તેનો અમારો વિરોધ છે. કારણ કે કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ અને નેચરલ ગેસ રેગ્યુલરિટી બોર્ડ છે, એ બોર્ડે આદેશ કરેલો છે કે 3 રૂપિયા 90 પૈસા ભાવ ઘટાડવો, પરંતુ એ ભાવ તો ઘટ્યો નથી. 2008ની સાલથી જેટલા પણ ગેસના ભાવ વધારા કર્યા છે, એ ભાવ વધારાના પૈસા પરત આપવાની માંગણી કોર્ટે જાણ કરેલી છે. છતાં પણ ગેસ કંપનીઓ સરકારના મેળા પીપળામાં જે કરી રહી છે તેની વિરુદ્ધમાં શ્રમજીવી રિક્ષા ચાલકો રોડ પર આવી ગયા છે.
ગુજરાત ગેસ કંપની દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગેસના ભાવમાં છાશવારે વધારો કરવામાં આવી રહ્યો છે, જેની સીધી અસર રિક્ષા ચાલકોના મહિનાના બજેટ પર થાય છે. રિક્ષા ચાલકોનો આરોપ છે કે ટ્રાફિક Police આડેધડ મેમો પકડાવી રહી છે. સુરત શહેર ઓટો રિક્ષા ફેડરેશનની ફરિયાદ છે કે આરટીઓ દ્વારા નવી રિક્ષા માટે લાયસન્સ અને બેઝ આપવામાં આવતા નથી.
કે લાયસન્સ અને બેઝ માટે જે 8 ધોરણનો કાયદો છે તે અન્યાયી છે, કારણ કે કાયદા બનાવવાળા મિનિસ્ટરો એ પણ અનપઢ હોય તો પણ ચાલે. જો આ દેશના બંધારણમાં એવું લખ્યું હોય તો અનપઢ એટલે ભણેલા ગણેલા ના હોય પણ રિક્ષા ચલાવતા આવડતી હોય તો તેને લાયસન્સ શા માટે ના આપવામાં આવે? આ અમારી માંગણી છે.
રેલીમાં ઘોષણા કરાઈ છે કે જો 3 દિવસમાં પોલીસની કનડગત ઓછી નહીં થાય તો આવનારા સમયમાં જલન આંદોલન કરવામાં આવશે. કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે Narendr Rathod, VTV, Surat.